નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે ભગવાન શિવના જે 7 પવિત્ર ધામો ગણાય છે ને, એની એક ઊંડાણપૂર્વકની સફરમાં જઈ રહ્યા છીએ. આપણને એક સરસ લેખ મળ્યો છે, શિવના 7 પવિત્ર ધામો, એક આધ્યાત્મિક યાત્રા. એના આધારે આપણે ચર્ચા કરીશું. એમાં આ મંદિરોના મહત્વ અને કથાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે.
હા, અને ખાસ કરીને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, એટલે આ વિષય તો બહુ જ, શું કહેવાય, પ્રાસંગિક છે.
બરાબર. તો આપણો ઉદ્દેશ્ય એ રહેશે કે આ સાતે ધામોનું જે સાર છે, એમની જે અનોખી ઓળખ છે, એને સમજવાનો પ્રયત્ન કરીએ. અને હા, પેલો લેખની શરૂઆતમાં એક સવાલ પણ છે કે શું શિવજી તરત પ્રાર્થના સાંભળે છે? એના પર આપણે છેલ્લે આવીશું.
ચોક્કસ. અને જાણવું પણ જરૂરી છે કે આ જગ્યાઓ ખાલી મંદિરો નથી. આ તો શ્રદ્ધાના, ઉર્જાના, એક દિવ્ય અનુભૂતિના જીવંત કેન્દ્રો છે. દરેકની પોતાની અલગ ગાથા છે, અલગ મહત્વ છે. તો ચાલો શરૂ કરીએ આ સફર.
ચાલો, તો સૌથી પહેલા ઉત્તરમાં જઈએ, હિમાલયમાં, Kedarnath, ઉત્તરાખંડમાં. કહેવાય છે કે અહીંયા પાંડવોને શિવજીએ દર્શન આપ્યા હતા, એમને માફી આપી હતી. અને ત્યાં પહોંચવા માટેની પેલી 16 કિલોમીટરની પગપાળા યાત્રા એ શારીરિક રીતે તો અઘરી છે જ, પણ લેખ કહે છે એમ એ મનની શુદ્ધિ અને સંકલ્પની પણ યાત્રા છે.
સાચી વાત છે. એ શ્રદ્ધાની કસોટી છે. અને પછી પશ્ચિમમાં આવીએ, આપણા ગુજરાતમાં સોમનાથ.
હા, સોમનાથ.
ભારતનું પહેલું જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગોમાંથી પ્રથમ. એવી માન્યતા છે કે ચંદ્રદેવે અહીં તપ કરીને એમની ખોવાયેલી કળા પાછી મેળવી હતી.
અને એનું ઇતિહાસ પણ કેટલા હુમલાઓ થયા, 17 વાર કહેવાય છે, પણ મંદિર ફરી ઊભું થયું.
બરાબર, એ જ એની અડગ શ્રદ્ધા અને જીવંતતાનું પ્રતીક છે. સમુદ્ર કિનારે આવેલું એ મંદિર ખરેખર અદ્ભુત છે.
વાહ. હવે જઈએ મધ્ય ભારતમાં, ઉજ્જૈન, Mahakaleshwar, મધ્યપ્રદેશ. અહીં શિવ મહાકાળ તરીકે પૂજાય છે, એટલે કે સમય અને મૃત્યુના અધિપતિ.
મહાકાળ.
અને ત્યાંની ભસ્મ આરતી એ તો ખૂબ જ વિખ્યાત છે. પવિત્ર ભસ્મથી શિવલિંગનો અભિષેક એ જીવન, મરણના ચક્ર અને અહંકારના નાશનું પ્રતીક મનાય છે, ખરું ને?
બિલકુલ. એ આપણને યાદ અપાવે છે કે આ જીવન કેટલું ક્ષણભંગુર છે અને શિવની શક્તિ કેટલી સર્વોપરી છે. આગળ વધીએ તો મહારાષ્ટ્રમાં ભીમશંકર. અહીંની કથા ત્રિપુરાસુરના વધ સાથે જોડાયેલી છે. શિવે અહીં એ અસુરનો નાશ કર્યો હતો.
એટલે આ એક રીતે, શું કહેવાય, અનિષ્ટ પર સારાના વિજયની કથા થઈ.
હા, પણ લેખમાં ઈશારો છે એમ આ ખાલી બહારના દુશ્મન પરનો વિજય નથી, આપણી અંદર જે ખરાબ વૃત્તિઓ છે એના પર કાબુ મેળવવાનું પણ પ્રતીક છે.
ઓ, હસપ્રદ. હવે ઉત્તર પ્રદેશ તરફ જઈએ. કાશી વિશ્વનાથ, વારાણસી.
જેને અવિનાશી નગરી પણ કહે છે.
કાશી.
ગંગા કિનારે વસેલું આ શહેર, અને એવી ગાઢ માન્યતા છે કે અહીં જ્ઞાન દ્વારા મોક્ષ મળે છે, જન્મ મરણના ફેરામાંથી મુક્તિ. લેખમાં આ જ્ઞાન વિશે કઈ ખાસ વાત છે?
લેખ સૂચવે છે કે કાશી એ ખાલી એક ભૌગોલિક સ્થળ નથી, પણ એ ચેતનાની એક અવસ્થા છે, જ્યાં શિવ પોતે જ જ્ઞાન સ્વરૂપે બિરાજે છે.
અચ્છા.
ત્યાંથી ફરી મહારાષ્ટ્રમાં જઈએ, નાસિક પાસે ત્રયંબકેશ્વર. અહીંથી પવિત્ર ગોદાવરી નદી નીકળે છે.
હા, ગોદાવરીનું ઉદ્ગમ સ્થાન.
અને આ એકમાત્ર એવું જ્યોતિર્લિંગ છે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવો એક સાથે બિરાજે છે. એટલે કે સૃષ્ટિ, પાલન અને સંહાર ત્રણેય શક્તિઓનું એકીકૃત સ્વરૂપ.
ખૂબ સરસ. અને હવે સાતમું અને છેલ્લું ધામ, ફરી મધ્યપ્રદેશમાં, ઓંકારેશ્વર.
હા, ઓંકારેશ્વર.
નર્મદા નદીના એક દ્વીપ પર આવેલું છે આ મંદિર, અને એ દ્વીપનો આકાર જ ઓમ જેવો છે, એટલે એ ખુદ બ્રહ્માંડના આદિનાદ ઓમનું સ્વરૂપ મનાય છે. કેટલું અદ્ભુત!
ખરેખર, આ બધા સ્થળો ભૌગોલિક રીતે કેટલા જુદા છે, પણ છતાં
છતાં કંઈક એવું છે જે બધાને જોડે છે.
હા, અને જોડતો તાર છે શ્રદ્ધા અને ભક્તિ. લેખ સ્પષ્ટ કહે છે કે ભલે દરેકની કથા, દરેકની ભૌગોલિક ઓળખ અલગ હોય, પણ આ બધા સ્થળો ભક્તોને શાંતિ આપે છે, આંતરિક શક્તિ આપે છે અને એક આધ્યાત્મિક જાગૃતિનો અનુભવ કરાવે છે.
બરાબર, એ જ એમનું સમાન સૂત્ર છે. તો હવે આપણે જ્યાંથી શરૂઆત કરી હતી એ પ્રશ્ન પર પાછા આવીએ. શું શિવજી તરત પ્રાર્થનાનો જવાબ આપે છે?
જુઓ, લેખનો જે નિષ્કર્ષ છે એ કહે છે કે હા, શિવજી જવાબ તો આપે જ છે, ચોક્કસ આપે છે.
પણ
પણ કદાચ એ રીતે નહીં જેવી આપણે અપેક્ષા રાખીએ. લેખ સમજાવે છે કે તેઓ એ નથી આપતા જે આપણે માંગીએ છીએ, પણ એ જરૂર આપે છે જે આપણા હિતમાં હોય, જે આપણા માટે ખરેખર જરૂરી હોય.
એટલે કે આપણી માંગણી નહીં, આપણી જરૂરિયાત પૂરી કરે છે.
બરાબર. અને એમને કોઈ ભૌતિક ભેટ સોગાદો કે ધન દૌલતની જરૂર નથી, મોટા મંદિરોની પણ નહીં. આ લેખ ભારપૂર્વક એ જ કહે છે કે શિવજીને તો ફક્ત નિર્મળ હૃદય જોઈએ, સાચી નિસ્વાર્થ ભક્તિ જોઈએ.
करते हैं, फिर उसके बाद जाएंगे बाबा जी का दर्शन करने के लिए।
જ્યાં પણ શુદ્ધ ભાવથી, સાચા મનથી એમને યાદ કરવામાં આવે ને, ત્યાં એ હાજર જ હોય છે.
એટલે આ મંદિરોની યાત્રા એ ખરેખર તો એક બાહ્ય યાત્રાની સાથે સાથે પોતાની અંદર ઉતરવાની યાત્રા છે, ભક્તિ અને આત્મનિરીક્ષણની યાત્રા.
સાચી વાત છે, પોતાનામાં રહેલા શિવ તત્વને ઓળખવાની યાત્રા.
તો અહીંયા આપણે અટકીએ, પણ એક વિચાર સાથે. લેખમાં આ 7 પવિત્ર સ્થાનોની વાત તો છે જ, પણ સાથે એવો ઈશારો પણ છે કે જ્યાં સાચી ભક્તિ છે ત્યાં જ શિવ છે. તો વિચારવા જેવો મુદ્દો એ છે કે આજના સમયમાં મંદિરોની મુલાકાત તો ઠીક છે, પણ એ સિવાય આપણા રોજિંદા જીવનમાં સાચી ભક્તિનો અર્થ શું હોઈ શકે, એ કેવી રીતે પ્રગટ થઈ શકે, આના પર સૌ વિચારી શકે છે.
एवढा मोठा कांदा आणि काय बाकीचा?